હાય દોસ્તો, આ તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો દોસ્તો, બપોરના વાગ્યા છે બાર અને ખાવાનો પણ ટાઈમ થઈ ગયો છે અને ઘરે દહીં પતી ગયું છે. તો પહેલાં આપણે લેવા જઈશું દહીં. અને દોસ્તો, તમે નવા હો તો અમારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે લેવા જઈએ દહીં. તો મિત્રો, દહીં લઈને તો હું આવી ગયો. ત્યાં ભીડ વધારે હતી તે માટેથી મેં દુકાન પર વીડિયો નહોતો બનાવ્યો. તો હવે દહીં લઈને આપણે જઈશું ઘરે. દોસ્તો, તમે જોઈ શકો છો આ છે બિગ સ્ટોર. ત્યાં સ્કૂલનું ભણવાનું બધું જ વસ્તુ મળી રહે છે. આ એટલી મોટી દુકાન છે, ત્યાં ભણવાનું બધું જ વસ્તુ મળી રહે છે. અને દોસ્તો, સાતના વાગી ગયા છે ચાર અને રોહિણી સ્કૂલનો બસનો આવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે હું જઉં છું રોહિણી સ્કૂલની બસ આવે ત્યાં લેવા માટે. તો ચલો આપણે જઈએ રોહિણી લેવા માટે. તો ફાઇનલી હું દોસ્તો રોહિણી લેવા પહોંચી ગયો છું અને તમે જોઈ શકો છો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, રોડ પલળી ગયો છે. અને દોસ્તો, તમે જોઈ શકો છો ફાઇનલી રોહિણી સ્કૂલની બસ આવી ગઈ છે. હવે તમે જોજો, રોહિ સ્કૂલની બસમાંથી નીચે ઉતરશે. હા, ગોદાકલા ટોપા. તો ફાઇનલી તમે જોઈ શકો રોહી આવી ગઈ છે સ્કૂલમાંથી. તો દોસ્તો, હું આવ્યો તો રોહિને ટ્યુશન છોડવા અને મને લાગી હતી ભૂખ. ખાવાની કંઈ ઈચ્છા નથી પણ પીવાની ઈચ્છા હતી, તે માટે એવું થઈને હું આવ્યો ગયો તો શેરડીનો રસ પીવા. તમે જોઈ શકો છો આપણો શેરડીનો રસ બની ગયો છે. તો મિત્રો, હું ખાઈને આવી ગયો હતો નીચે નીચે રાતે અને મારે જવું હતું બજારમાં, પણ તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે બજારમાં નહીં જઈ શકીએ. અને આ બાજુ તમે જોઈ શકો છો મહાવીર કુરિયરના ટેમ્પો આવ્યો છે કુરિયર લેવા માટે. તો સાડા નવ વાગ્યાનો વરસાદ ચાલુ છે અને વાગ્યા છે રાતના સાડા દસ અને મારે જવું હતું બજારમાં, પણ વરસાદ ચાલુ હોવાના કારણે બજારમાં નથી જઈ શક્યો. તમે જોઈ શકો છો કેટલું પાણી ભરાઈ ગયું છે વરસાદના કારણે. ગાડીના બંને ટાયર ડૂબી જાય છે એટલું વરસાદ પડ્યો છે. તો મિત્રો, મારો વ્લોગ અહીંયા ખતમ થાય છે. આપણે મળીએ આગલા વ્લોગમાં. Bye bye, tata.